જય લીરબાઈ, જય સોનબાઈ. અમારું ગુડ મોર્નિંગ થતા ભેગું જ પરબતભાઈના દર્શન થયા અને આ બધાના દર્શન થયા અમારે. અને એકચ્યુઅલીમાં આજે પરબતભાઈ નવી ગાડી સાથે આવ્યા છીએ. જો, નવી ગાડી લઈને આવ્યા છે. એમાં ગાઈસ, મેરના ટાયર જો ગાડી ભરે.
ના ના, આ સાઈડ છે ભાગા.
એટલે અહીં થઈ જાજો, અહીં સડાવી દીજો. અહીં જો, એ આ સાઈડ. અને અહીંયા ગોડાઉનનું કામકાજ હાલે છે. સાઉન્ડ બધા જ્યાં બહાર મૂક્યા. હલો, હા.
कहाँ कन्या? एक बार धोखा खा चुका हूँ, दोबारा नहीं खाऊंगा।
જો આ બે કી કહે કામ.
કન્યા.
અમે લોકો નીકળી રહ્યા છીએ જો આ આઈસર લઈને, બરોબર? તો હવે અમે જઈએ છીએ ગાઈસ. તો આજ અમે ગાઈસ ત્રણ જ બંકા છે અને સિસ્ટમ મોટી છે અમારા ભાગમાં. અત્યારે પ્રોગ્રામ ત્રણ છે, એક પારાવાળે છે, એક ફટાણે છે ને એક કેહેવ છે. અમે ત્રણ જણા જઈએ આજ. કાલે હું તો એટલો જ સામાન ફિટ કરવાનો છે, પણ અમે ત્રણ જણા કર્યું આજ. હા, સણા એ તો કાલે કાને ખાધા. તો ચલો ગાઈસ, અમે લોકો જઈએ છીએ. હવે પ્રોગ્રામ કરી નાખીએ જઈને. મને તો બહુ પ્રોગ્રામ વહીમાં લાગ્યા. કોને કપડા તો ને
આજે તો ખાલી આ તેલના છે.
જો અમારા વાહો વાહ ઓલાય પૂગી ગયો. એસી ને ચાલુ રાખે ને આવે હો, જોવા જવા દે ને. જો ટાટા બોર થઈને નીકળે આવા હિયારામાં.
એ રામ રામ. આજ મારા ભાગમાં ગાડી હાંકવાનો વારો આવ્યો, બોલેરો ગાડી.
જો ઈ ઈ હાદી સિસ્ટમમાં ત્રણ જણા જાય ને અમે બંકા લાઇનરમાં ત્રણ જણા જઈએ.
કેમ છે? ચાર જ છે, પર્વત આવે. કેમ છે?
અને એક પ્રોગ્રામ જો અહીંયા છે પારાવાડે, એક અહીંયા છે ગામમાં જ છે, એક જો આ ગાડી જાય કેહેવ જાય, અમે જઈએ એ ફટાણી જઈએ.
આ ગામ, આ ગાડી પર.
હા, પારાવાળાની ગાડી આવે છે એકચ્યુઅલીમાં ગાઈસ, બરોબર? પાછા જો આ કાનો આખડી કંઈક રામભાઈ ને કહેતો હતો.
કાં તો કાના રમભાઈ?
ઓહો, એસી ની મોજ કે કાં ભાઈ?
એ એ કે આજે રામભાઈ ને નથી નથી મોજ હે હાવી કે કાનો કે.
ભાઈ કે સારું કે.
હા, એ કે જય માં લીરબાઈ, રામભાઈ નથી કે આ મજા હે કે રાજુ. હા, એ ક્લિપમાં ને થયું. હા, કાલે નહીં હોય ભેગો. આજે તારે જાવું તો અમે બે જણા જઈએ. ઓય.
હા, તો ભાઈ જો આ કંઈક આવું સ્ટેજ છે, આ આગળ સાઉન્ડ લાગીએ થોડીક વાર પછી.
કઈ વાંધો નહીં. કાલ થવા દ્યો કાનભાઈ તમારે તો.
Fine fine fine. કામ કરના કે દેતા આણી આજ આ બે ને તે કામ. હા
આ પારા વાળું ખબર હે ને?
ભાઈ પરબતભાઈ.
કેમ છે ભૈયા?
વાહ મોજમાં. હા ભાઈ, હા ધીરે. એ વાહ વાહ કાનભાઈ વાહ, ઉતારે જરીક સાઉન્ડ.
આ પરબતભાઈ હે મારો પાર્ટનર યાર, મારો ભાઈ.
એ બધે બરોબર હે, પણ જરીક એક આ જરીક આ આ આ કેમેરો
કામ
હા કાના,
ફેરે. હા
હા
ના કાના ભાઈ,
ભાઈ
કાનજી લાલજી મહેતા.
એમાં ભૂરાભાઈ બેઠા,
કાન બાપુ, કાન બાપુ.
કાન બાપુ, કાનો કટારી કહેવાનું. પણ પરબત યાર મારો ભાઈ છે યાર, પરબતભાઈ.
મોટો આપતા મને કાનો કટારી ગયો.
વાહ, રેડી રેડી, આભાર ભાઈ.
મોટો આપતા કાનો કટારી.
તો ગાઈસ અમે લોકો રેડી કરીને બેસી ગયા છીએ.
બજેટ ઠરે છે અત્યારેથી.
ઉતાર ઉતાર કે ઉતાર.
ના ના, અત્યારે ઉતારવાનું થતું નથી, થોડીક વાર ખમીને એમને આપી દઈશ પાછું રિટર્ન.
બરોબર.
હા, આજે કોઈ વગાડવા વાળા કે કોઈ આવ્યા નથી, બરોબર.
પાણી નાખો કાનજીભાઈ કુંડામાં.
એ ભાઈ જ્યારે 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 આ કેણે પૂછીને લીધી, કેણે પૂછીને લીધી?
અમારે ભાઈ ભાઈ એમ પૂછવાનું ન હોય, ભાઈ ભાઈ એમ ન પૂછવાનું હોય.
હે તો ભાઈ વાંજો કના ભાડું ભાડું લઈ લે,
આનું ભાડું કામ હોય તો મને ખબર હોય? ન ખબર હોય તો હું મોરથી કહેતા ખબર છે.
ખબર છે, 175 રૂપિયા.
ખાલી અડવાનું અડવાનું ભાડું કેતા.
ખાલી અડવાનું ભાડું પૂર્ણ હોતા હો.
આજનું પેમેન્ટ બધું તારું.
વાથી એટલું અરે મારા સ્ટેન્ડ જવા દે હવે.
આમાં ટાયરું ઘહાણા.
ફૂટના હિસાબે હે, ફૂટના હિસાબે આથી માં 150 ફૂટ થાય. ફૂટના 120 રૂપિયા લે તો 125 લે, 120 આપે.
એ નિંદા 150 નહીં, બહો થઈ જાય. 150 ફૂટ તો ન્યા ન્યા ધોળવીણી.
કદમ માપે આવી. હાલે મારા સ્ટેન્ડ જવા દે. ફૂટને 120 હો.
હાલે ભાઈ, હાલે ધનજી, બાકી પગાર નહીં મળે.
એ ડ્રાઈવર હે, જવા દે.
પણ એમ ન્યાથી ન્યાથી ને તું પડે, આથી તો મૂકી દયો. હા, ઉપાડે ને. ગાઈસ, જોઈ લ્યો આ શ્વેતાબેન ગોઢાણીયા.
ગાઈસ, બેન ગાઈસ.
ગાઈસ, ગાઈસ, તમે ગાવશો ગાઈસ?
ગાશો તમે?
આ લાખણસિંહ કાકા આજ માથું ઓરાવાનો એનો વારો ન થયો. જો હું ઓરાવતા
તમને ખબર ન હોય તો હું કહેતા ગાઈસ એટલે ખાલી છોકરા જ થાય.
આથી હું ખાલી છોકરાઓને જ કહું છું ગાઈસ.
ડાયો આવે.
આયોસ ડાયો.
હાલો ઉતાવળે.
હાલો હાલો, ઉતાવળે આંબા પકવવાના હે, જોવા હે એમાં કેરીયું.
જમી આવો, જમી આવો.
તો જો આ બધા જમવા ઉગે ને જો મેસની વાત હાલે.
મેસની ત્યાંથી મને તો પેલા એ કે અમારો ડાયો તો બહુ સક્કા મારે ઓલા કાનભાઈ પેલા જ દડામાં આઉટ કરી,
પેલા જ દડામાં આઉટ કરી દીધો.
ડાયે ડાયાની ડાયો કામ.
ટુર્નામેન્ટ હતો નાઇટમાં, આમ જો આખું માંગવા કે અમારો મૂડી આમ છક્કા મારે, નોમ છક્કા મારે, પૈસા પૈસા પેલા જ દડા આઉટ થઈને આવતો રહ્યો.
અહીંયા મને 1500 રૂપિયામાં.
તો એકચ્યુઅલીમાં ગાઈસ, અમે એક રાઉન્ડ પતાવીને બેસી ગયા છે. જો કે હું ત્યાં બેઠલ જ છે, આ હવે બેસી ગયા. શ્વેતા કાંઈ કર્યું છે નહીં બેહવા સિવાય.
કર્યું છે નહીં.
આપણે
છેલ્લે મારું માઇક્રોફોન બંધ થઈ ગયું લે.
છેલ્લે સેલાણા પૂરા થઈ ગયા માઇક્રોફોન.
પૂરા થઈ ગયા ને સુધીરના બે ત્રણ દી થયા પૂરા થઈ ગયા.
માઇક ઈણું સેલા ઈણા તોય પૂરા થઈ ગયા.
માઇક એ મારું ને બધું પૂરું થઈ ગયું તોય.
એમાં ગાઈસ, આમાં એકચ્યુઅલીમાં પ્રોગ્રામ છે આજે સાંજીનો, હે?
કોઈ દી ન
ફટાણામાં.
વાડી વિસ્તાર.
વાડી વિસ્તારમાં પાછો એમાં કાનૂન બેઠા.
એટલા ટાઈમ પછી આપણે વાડી વિસ્તારમાં પ્રોગ્રામ કીધો કે
ફટાણામાં ઈ પાછા ફટાણામાં વાડી વિસ્તારમાં પ્રોગ્રામ કર્યો. અને પાછું ગાઈસ, સ્ટેજને પછવાડે જાળવું હે, હું હમણાં દેખાડા. તો ગાઈસ, આ પછવાડે જાળવું છે. આમાં હું આમાં બોલવા કામ જાય ને બોલાય કામ જાય. હા.
લોચા મારે છે.
જો કાનો આજ બહુ લોચા મારે.
કટારી ગાવે છે, કટારી.
કાનો કટારી. હા, ઓરવાય હાય હાય થોડા આપા વોલ્યુમ, હાય વોલ્યુમ માગેશ ગાઈસ. જો આ ઓલા ઊભા છે.
હાલો, બીજો રાઉન્ડ કરી નાખો તો એન્ટ્રી થઈ હો.
દેખાડ આપો તો ફોન, એક ફોન દે જતો તમારો.
કામ વિડીયો આ જોઈ આ ગટો ડોન.
ના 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 ભાઈ, તું બ્લોગ બંધ કર પછી જો વિડીયો દેખાડી, ત્યાં સુધી નહીં ઉતરે.
હા, પણ હું જરાક આમાં ઉતારલા ને, જો આ બધું બીજો રાઉન્ડ પૂરો કરીને બેઠો.
અરે ગટા ગટા ગટા,
એ જ દેખાણો ખંભારાનો હાવજ,
આનું નામ હે, એક નવું નામ લોન્ચ કરા, બ્લેક પાંડા.
Black panther.
Panther ને બ્લેક પાંડા, પાંડા એટલે પાંડો હોય ને, પાંડો, પાંડેવ નહીં, પાંડો
પાંડા પાંડા જેવો જ લાગતો ને તો
એટલે બ્લેક પાંડા.
બ્લેક.
જો હેણી મજા ગોલ ગપ્પુ રાખે દને એટલે નામ
ના, મારા મેં એનું નામ લોન્ચ કર્યું, મસ્તીનું જ છે, gatakaka.com.
ગટા કાકા .com.
એ કેવું ભરી એણે
એક નંબર ભર્યો. બાકી
એ આપણાને જ મજા આવતી હવે એની.
ન મજા આવતી હોય તો ભાઈ નીકળો આથી, કઈ કામ નથી તમારું.
હા, ને જ આવતી શું તો એનું ગ્રુપ ને જ
હા, નીકળો, આ તમારું કઈ કામ નથી. હા, તમારું વાલા ગ્રુપ આવી.
વાલા ગ્રુપ ને મારો એક માટી વયો ગયો એના ભેગો, વાલા ગ્રુપ ભેગો. આ હિમામો એક દી વાર આવો, એક દી અમે એને પાસે ગયા હતા સાંજીને, ખબર હોય તો તમને હા. તે તો હમણાં ગાયરું દીધી એની, વિડીયો બંધ કર્યો ને પછી એ અટાણે કાં
મહેર સમાજની અંદર રમાતો પરંપરાગત રાસ એટલે કે રાસ મણિયારો, મણિયારાની શરૂઆત થવા જઈ રહી છે. તો અહીંયા બેઠેલા દરેકે દરેક ભાઈઓ વડીલોને વિનંતી, જેવી રાસની શરૂઆત થાય એટલે રમવા માટે તરત જ ગ્રાઉન્ડની અંદર પધારો બાપુ.
છેલ્લે છેલ્લે પૂરું થવાનું છે ને, આ અમારી રેકડીની માર્કેટ આવી. 15 15 દીધા વસૂલ હે. એ વાહ વાહ, કાં હાલે જારોજી.
કૂતરા ગીરી ભગત કારણ કે અવાજ આવતો ને કે
અરે ઓડ્યો.
રોવે ભગત, કૂતરા રોવે હમણાં.
પ્રોગ્રામ પતી ગયો, ઘડીક વારમાં કઈ ન રહેવા દીધું. મેં ત્રણ જણા છે આજ. વિડીયો ઉતારવાનો વારો નથી આવતો કાના ભરવામાં, મારાથી તો આજ બોલાતું નહીં. જ્યારે જ્યારે હું ઉપડાવું ભાઈ. હો કના હું આવી. હા, આ કાઢલા.
ના ના.
હાલો તો વિડીયો મૂકે જરીક ભરવામાં ધ્યાન દે. ગાઈસ, એ ગાઈસ, એ હેલો ગાઈસ, અમે લોકો નીકળી ગયા છીએ ઘરે.
મજા આવે, આનંદ આવી ગયો ભાઈ.
ત્રણ જણા હે યાર, ત્રણ જણા અમે આખું લાઇનરનું સેટઅપ ભર્યું યાર. આ કાને કટારી
આ મોજ.
કલાકમાં.
કલાકમાં હો.
કલાકમાં મેરના ટાયા હે જોરાવર.
જોરાવર જોરાવર
એને.
તો એક ભાઈ એક ગીત ગાવા દે બાને.
ઓ. કેવું ગાવા, કેવું ગાવા?
હા, નવું ગાઈજો, પણ એકને એક આમાં મારા ઓડિયો છે, એકને સાંભળે સાંભળે કંટાળ્યા હોય કે ના.
હાલો હાલો હાલો, નવું નવું નવી ટ્રાય કરવી.
હા, નવી નવી કર.
ઓલું કેવું, ઓલું આ ટીલકું કરવા વાળું કામ ગીત ગતનું ભૂલાઈ.
કેવું કીધું એવું હોય તો ફોનમાં જો એટલે હાલે ને.
બહાર નીકળીને કાલું ટપકું કરાય ગતનું કામ. વાલી તું તો રૂપનો કટકો કહેવાય,
પછી
રોજ કોઈની નજરું લાગી ના જાય, બારે કાળું ટપકું કરીને નીકળાય.
વાહ કાના વાહ, મારે મેરા ટાણે રોકડા ને અને ગૂગલ પે માં કઈ હાલતું નથી, સમજાણો?
હમ હા.
નકર તોણે હાલતો હતો આપતતા નહીં, પણ કે તે તોણે કારણ ગાવે ગાયું તે સુરમાં, પણ ગીત ખોટી નું ગાયું કે ને.
હા ભાઈ, ગીત જી કળી આવે જવા થાકી ભગત. એ તો જો કે મને ખબર પડે કે
હા, હાલે લે.
ભાઈજી નો ફોન આવ્યો.
હા,
હાલો. ઓ કાકા, એમ હાલો, વાંધો નહીં, કઈ વાંધો નહીં હો.
કાં હે, કાં ભઈ જો ભાઈ જો જાય.
ઓ એકદમ ક્યાં બી ગયા? હાલો, આવજો હો.
તો બધાને જય લીરભાઈ, જય સોનબાઈ. આ વિડીયો અહીંયા પૂરો કરી નાખીએ. Bye bye.